ભણતરની સાથે સર્વાંગી વિકાસ માટે ગણતર પણ જરૂરી છે. તેવી જ રીતે સ્કૂલોમાં છોકરાઓને અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોય છે, જેથી કરીને છોકરાઓનો સર્વાંગી વિકાસ થઈ શકે. રાજકોટની એવી અગ્રણી સ્કૂલો છે જેના દ્વારા અલગ અલગ પ્રવૃત્તિ કરાવવામાં આવે છે. જુઓ અબતકના આ વિશેષ અહેવાલમાં. બાળકના જીવનમાં ગણતરમાં ભણતર અને ગણતર બહુ મોટો ભાગ ભજવે છે. શાળાઓમાં પણ બાળકોને ભણતરની સાથે ઘણી ઇતર પ્રવૃત્તિઓ કરાવવામાં આવતી હોય છે. કોઈ બાળક ભણવામાં સારું હોય તો કોઈ બાળક ભણવામાં શ્રેષ્ઠ પ્રદર્શન ન કરી શકતું હોય તો સ્પોર્ટ્સમાં સારું કરતું હોય. કોઈ બાળક પાસે પોતાની કોઈ આગવી આવડત હોય પરંતુ તે આવડત તો તેને ખ્યાલ આવે એ ખૂબ જરૂરી બની જતું હોય છે અને ત્યારે જ થઈ શકે કે જ્યારે તેની અંદર છુપાયેલી આવડતને દેખાડવાનો મોકો મળે અને એ મોકો સ્કૂલો દ્વારા કરવામાં આવતી વિવિધ પ્રવૃત્તિઓમાં મળતો હોય છે. રાજકોટની પણ અગ્રણી સ્કૂલો દ્વારા પણ ઘણી પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેને જોઈએ વિસ્તાર. અબતક સાથેની વાતચીતમાં લોર્ડ સ્કૂલના પ્રિન્સિપલ દીના ભાટી જણાવે છે કે બાળકોના માતા પિતાને અમે ઘણી પ્રકારે પ્રોત્સાહિત કરતા હોઈએ છીએ અને તેમના બાળકમાં છુપાયેલી આવડતને વધુ સારી રીતે બહાર લાવી શકે તેના પ્રયત્નો કરવાનું અમે તેમને કહેતા હોઈએ છીએ તથા તેને હેલ્થ માટે અમે શારીરિક કસરતો અને યોગા પણ કરાવતા હોઈએ છીએ.
હું દીના ભાટી, લોર્ડ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની હાલ પ્રિન્સિપાલ છું. લોર્ડ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ બે હજાર ને સોળથી રાજકોટમાં ચાલી રહી છે. ડ્યુ ટુ કોરોના માર્કેટમાં કોઈને ખ્યાલ જ નથી કે આ ટાઈપની કોઈ સ્કૂલ છે લોર્ડ્સ ઇંગ્લિશ, પણ અમારી pre school Little Lords pre school, જે અત્યારે અમારે ચાર બ્રાન્ચીસ છે, જેમ કે કોટેચા ચોક, મવડી, રણછોડનગર અને સાધુ વાંસાની બ્રાન્ચ. તો એ લોર્ડ્સમાં આપણે સ્ટાર્ટ કરીએ સવારે સાડા સાતથી કિડ્સ આવે ત્યારે પહેલાં તો એ લોકોને અમે પ્રેયર કરાવીએ છીએ. હવે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એટલે એવું નહીં કે માત્ર ને માત્ર ઇંગ્લિશ પ્રેયર જ કરે, પણ અમે લોકો ડે વાઇઝ પ્રેયર કરાવીએ. જેમ કે સોમવાર છે તો સોમવાર આપણે શિવજી ઉપર કરાવીએ, ગુરુવાર છે તો સાંઈબાબાની પ્રેયર કરાવીએ, એ રીતે શનિવારે હનુમાન ચાલીસા કરાવીએ. એની સાથે સાથે મેડિટેશન તો ખરું જ. નાના બાળકો પ્લે હાઉસના એ બી મેડિટેશન તો કરે છે, સાથે સાથે સારા એવા યોગના આસનો બી કરી રહ્યા છે, જે અમારા પેરેન્ટ્સને અત્યારે ખૂબ પ્રભાવિત કરી રહ્યા છે. એનું હેલ્થ માટે જોઈએ તો બે વસ્તુ કે એક તો ફિઝિકલ એક્સરસાઇઝ અને યોગ. યોગમાં હું બહુ માનું છું, એટલે કિડ્સને ટ્વાઇઝ અ વીક યોગ કરાવે, પ્લસ ફિઝિકલ એક્સરસાઇઝમાં ડેઇલી એના જે ગ્રોસ મોટર સ્કિલ્સ ને એ ડેવલપ કરવાનું થતું હોય એ પ્રમાણની એક્સરસાઇઝો કરાવીએ, પ્લસ ફૂડ.
વિન્ટરમાં ફૂડ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. કિડ્સને વિન્ટરમાં ખાસ કરીને અમે ચીકી, ખજૂર પાક, આ બધું એ ડેઇલી પ્લસ ડ્રાયફ્રૂટ્સ, આ બધું ડેઇલી એના લંચ બોક્સમાં મંગાવીએ છીએ. તે ઉપરાંત કોઈ પણ જાતનું જંક ફૂડ સ્કૂલમાં એમ બી અલાઉડ નથી. વિન્ટર તો ઠીક છે, આમ બી ક્યારેય અલાઉડ નથી, એટલે હેલ્ધી ફૂડ જ લઈ આવવાનું. પણ વિન્ટરના જે ફૂડ છે એ થોડો વધારે આગ્રહ રાખીએ કે કિડ્સ લઈને આવે. આમાં વાત કરીએ તો કિડ્સને ખાલી બુકિશ નોલેજ દેવું એ ઇમ્પોર્ટન્ટ નથી. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે આપણે એની સ્કિલ્સ ડેવલપ કરીએ. અત્યારે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી પણ એ જ કહે છે કે એની જે ચાર કૌશલ્ય છે, જે ચાર એની સ્કિલ્સ છે, એના ઉપર વધારે ફોકસ કરો rather than the bookish knowledge. તો અમારો મોટામાં મોટો આગ્રહ એ રહે છે કે kids critical thinking, problem solving, આ બધા ઉપર વધારે ધ્યાન આપે. જે માટે અમે લોકો થીમ બેઝ એસેમ્બલી કરીએ છીએ, જેથી બાળકો જેને સ્ટેજ ફિયર હોય એ બહાર નીકળે. તે ઉપરાંત રામકૃષ્ણ આશ્રમમાં હાલમાં વિવેકાનંદ જયંતિ ઉજવવામાં આવી હતી, એના ઉપર એ લોકોએ જે સ્પર્ધા રાખેલી હતી એમાં મેં મારા બાળકોને પહેલી જ વાર પાર્ટિસિપેટ કરાવ્યા અને અમે બહુ પ્રાઉડ ફીલ કરીએ છીએ કે પંદરમાંથી છથી સાત બાળકો અમારા વિનર થયા છે. એ માત્ર ને માત્ર એટલે કે આપણે એને આ બાબત માટે તૈયાર કરીએ છીએ. ત્યાં એને એવો માહોલ મળતો હતો કે ત્યાં કોઈ એનું જાણીતું નહીં, કોઈ બાળકો કે કોઈ જજીસ, ટીચર્સ કોઈ નહીં. જ્યાં બાળકો મૂંઝાય તેમ છતાં અમારા ચાઇલ્ડ ત્યાં એકદમ કોન્ફિડન્ટલી બોલ્યા અને ઇનામ પણ લાવ્યા. થ્રુઆઉટ the year આપણે જો કહીએ તો એજ્યુકેશનની સાથે કો કરિક્યુલર એક્ટિવિટી કહીએ તો આપણે કરાટે આપીએ છીએ, જે આપણે એને એમ શીખવવા માગીએ છીએ કે સેલ્ફ ડિફેન્સ માટે પણ આપણે કંઈક શીખવું જોઈએ. તે માટે અમે એ લોકોને વન્સ અ વીક કરાટે આપીએ છીએ. ફિઝિકલ સ્પોર્ટ્સ તો આપણે આપીએ જ છીએ. તે ઉપરાંત આપણે કિડ્સને ફિલ્ડ ટ્રીપમાં લઈ જઈએ છીએ. હાલ જ આપણે બાળકોને ગાર્બેજ સેન્ટર લઈને ગયા હતા ને એ લોકોને એ બાબતે સમજાવ્યું કે ગાર્બેજ કેવી રીતે રિસાયકલ થાય છે અને કેવો કચરો ક્યાં કઈ રીતે નાખવો, બહાર ગંદકી ના ફેલાવવી, આ બધા બી એ લોકોને અમે ગાઈડ કરીએ છીએ. તે ઉપરાંત કિડ્સને સ્પૂન ફીડિંગ નહીં કરવાનું. આજના જમાનામાં મા બાપ અને સ્કૂલ્સ ફૂલ સ્પૂન ફીડિંગ બહુ કરે છે, જેમ કે તૈયાર જ લીથા આપી દે એટલે બાળકોને ખાલી એ વાંચી અને પરીક્ષા આપવાની. એટલે પરીક્ષાના જે પેપર હોય એ બી આપણે ચાર કૌશલ્યોને ધ્યાનમાં રાખીને બનાવીએ તો બાળકનો વિકાસ વધારે થાય. ખાસ કરીને કહેવાનું કે મારી પાસે એટલું મોટું ગ્રાઉન્ડ નથી, બટ અમારા લેવલ પર અમે બાળકોને બધી ગેમ્સ રમાડીએ છીએ. એમાંથી અમે લોકો જોઈએ કે કયું ચાઇલ્ડ કયા ફિલ્ડમાં આગળ વધી શકે એમ છે, એટલે અમે એના મા બાપને બોલાવી એ લોકોને ગાઈડ કરીએ કે આપ આ જગ્યાએ જાઓ અને તમારું ચાઇલ્ડ આમાં નિપુણ છે તો એને એ કોચિંગ અપાવો, જેથી એ બાળક ભણવામાં નહીં પણ આમાં બી આગળ વધે. હાલ અમારે કરાટે કોમ્પિટિશન માટે કિડ્સને સિલેક્ટ કરેલા છે, જે અમે વન્સ અ વીક જ લઈએ છીએ. તો તે ઉપરાંત અમે એ લોકોને બાલભવનમાં મોકલીએ છીએ અને બાળકોને ત્યાં એક્સ્ટ્રા તાલીમ આપવામાં આવે છે. હું એમ કહી શકીશ કે મારા પેરેન્ટ્સ બહુ એટલે બહુ કોઓપરેટિવ છે. એ લોકોને અમારી ઉપર બહુ જ વિશ્વાસ છે. અમે લોકો એને એમ કહીએ કે ચાઇલ્ડના ડેવલપમેન્ટ માટે પહેલી તો વસ્તુ કે મોબાઈલ મોબાઈલ નહીં આપવાનો, તો મારા પેરેન્ટ્સ એ સ્ટ્રિક્ટલી ફોલો કરે છે અને મોબાઈલ છોકરાઓને માત્ર ને માત્ર ફિફ્ટીન ટુ ટ્વેન્ટી મિનિટ્સ આપે છે. સેકન્ડલી, મેં પેરેન્ટ્સને ગાઈડ કરેલું છે કે તમારા બાળકોને ક્વોલિટી ટાઈમ આપો. હવે ક્વોલિટી ટાઈમ એટલે શું? એની સાથે એને ભણાવવાનું કે જમાડવાનું એ નહીં, તમે એની સાથે રમો, તમે એની સાથે વાતો કરો and be friendly to kids, જેથી બાળક એના બધા પ્રોબ્લેમ, એની બધી વાત મા બાપ સાથે શેર કરે, જેથી બાળક ક્યાંય ખોટું કરતો હોય તો આપણે એને અટકાવી શકીએ. સેકન્ડલી, ભણવામાં ભણવામાં મેં એ વસ્તુ એક જ સમજાવી છે કે બાળક હોશિયાર છે કે નબળું, તમારે એક જ કામ કરવાનું કે રોજની એક કલાક જે અમે સ્કૂલમાં કરાવ્યું ને એને એ પાછું ઘરે માત્ર ને માત્ર રિવાઇઝ કરો અને તમે એકવાર એ રિવાઇઝ કરો ને એનું આઉટપુટ જુઓ. તો મારા પેરેન્ટ્સ આ બી કરે છે, જેથી બાળકના રિઝલ્ટમાં અમને ઘણો ઇમ્પ્રુવમેન્ટ મળ્યો છે. ફૂડની વાત કરીએ તો જેમ મેં તમને કીધું કે શિયાળામાં અમે લોકોએ પેરેન્ટ્સને ફૂડ મોકલવાનું કીધું જ, તો અત્યારે અમારે એક જ વાર પેરેન્ટ્સને કહેવું પડે. મારા પ્લે હાઉસના એટલે સાવ નાના બાળકો, એના ટીચરે એ લોકોને સબ્જી રોટી જ લાવવાનું કીધું છે, તો મારા બાળકો રોજ સબ્જી રોટી જ લાવે. એની સાથે અત્યારે વિન્ટરમાં ખજૂર છે, ચીકી છે, અડદિયા છે, બસ એના બાળકો એના ટીચર કે એ બધું લઈ આવે.
અબતક સાથેની વાતચીતમાં વિદ્યાનિકેતન સ્કૂલના સંસ્થાપક વિમલ કપૂર જણાવે છે કે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે અનેકવિધ પ્રવૃત્તિઓ શાળામાં ચાલી રહી છે, જેમાં એનસીસી ટ્રેનિંગ ભાઈઓ અને બહેનો માટેની ચાલુ છે તથા રેગ્યુલર દિવસોમાં ડ્રોઈંગ કોમ્પિટિશન રાખી અને કોમ્પિટિશનની ઇતર પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવે છે.
મારું નામ વિમલ કપૂર, વિદ્યાનિકેતનનું સંસ્થાપક છું અને જેમ મને ઇતર પ્રવૃત્તિઓ માટે, એક્સ્ટ્રા એક્ટિવિટીઝ માટે અમે સ્કૂલમાં શું કરાવીએ છીએ એના રિસ્પેક્ટ હું તમને કહું તો અમારા સ્કૂલમાં રેગ્યુલર બેઝ ઉપર એનસીસી ટ્રેનિંગ બોયઝ અને ગર્લ્સ માટે અમે લઈએ છીએ. અમે છોકરાઓ માટે અમે માનીએ છીએ કે આ છોકરાઓ પાસે એક દિશા નથી જે આપણે દેવાની છે એઝ એ જવાબદારી, અને એમાં અમે એ લોકોને એક્સ્ટ્રા એક્ટિવિટીઝમાં elocution competition, debate competition regular base ઉપર એ લોકોને અમે જે સોફ્ટ બોર્ડમાં અલગ અલગ ચાર્ટ્સ લગાડવાના, એ બધામાં ડ્રોઈંગ કોમ્પિટિશન, રાખી કોમ્પિટિશન, એ બધા એને એક પાર્ટ ગણીએ છીએ અને છોકરા બહુ ઉત્સાહથી એને કરે બી છે. એમને કાંઈ દિશા આપવાની જરૂર છે અને કોઈ દોડતા હોય છે. અમે રેગ્યુલર બેઝ ઉપર અમારે સ્પોર્ટ્સ ડે અને એન્યુઅલ ડે યોજાય છે, જેમાં અમે ડ્રામા, જેની અંદર અમારે અલગ અલગ ડાન્સીસ, અલગ અલગ કોયર્સ, એ બધું રાખવામાં આવે છે. અને અમને ઘણીવાર એવું લાગે છે કે જે છોકરાઓને અમે ખાલી ભણાવવામાં ધ્યાન આપીએ છીએ, પણ જ્યારે અમે આ બધું કરાવીએ છીએ તો એ વધારે ખીલીને આગળ આવે છે અને વધારે સારી રીતે કામ કરી શકે છે. એટલે this is the need of the day. આપણે ચાઇલ્ડને ખાલી બેસાડીને ભણાવીએ તો એ ભણી નથી જ શકવાનો. એને એક્ટિવિટીમાં રાખીએ, કામમાં કરીએ, પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપીએ. અને બીજું બહુ સરસ પાસું, સાયન્સ ભણાવવા માટે આપણે ગમે તેટલું ફાઇન ટીચર ભણાવી દઈએ, એના કરતાં જ્યારે એ જ વસ્તુ પ્રેક્ટિકલ લેબમાં લઈ જાય, ડેમોન્સ્ટ્રેટ કરીને કે આ રીતે થાય છે, અને જ્યારે ચાઇલ્ડ પોતે કરે છે તો અમને એવું લાગે છે કે છોકરામાં વધારે ઇન્ટરેસ્ટ ઊભો થાય છે, એ પોતે બી સર્ચ આઉટ કરે છે અને વધારે ક્વેશ્ચન્સ પૂછે છે. તો મારા પ્રમાણે આ બધી એક્ટિવિટી હોવી બહુ જરૂરી છે અને એમ we are very sure કે જો અમે આ રીતે કરશું તો આપણા છોકરાઓનું ઓવરઓલ ડેવલપમેન્ટ જે છે એ વધારે સારી રીતે થઈ શકશે. શિક્ષકો બહુ જ નજીક હોય છે અને આ બાળકો શિક્ષકોનું માને બી છે. ઘણીવાર તો અમને મમ્મી પપ્પા કહેતા હોય છે કે અમારું ઓછું માને છે, જે ટીચરે કીધું એ એની માટે ફાઇનલ હોય છે. એટલે આ બહુ જરૂરી છે કે શિક્ષક એમાં એટલો જ ઇન્ટરેસ્ટ લે. અને જ્યારે મેં જોયું છે કે જ્યારે આપણે કામ કરીએ છીએ ને તો બાળકો કામ કરે જ છે. એને એકવાર ડાયરેક્શન આપણે આપી દઈએ, એકવાર હું એને એક પર્ટિક્યુલર કામ કરી આપું, પછી ઘરેથી કરીને લાવે જ છે. એટલે આઈ એમ વેરી શ્યોર કે બાળકોને શિક્ષક માટે એટલો જે માન અને પ્રેમ છે એનો આપણે ફાયદો લેવો જોઈએ અને આપણે આપણા છોકરાઓને આગળ વિકસાવવામાં હેલ્પ કરવી જોઈએ. અમે એઝ એ સંચાલક ખાલી એ લોકોને ડાયરેક્શન આપીએ છીએ અમારા એક્સપિરિયન્સ પ્રમાણે, પછી જે શિક્ષક છે એ જ બાળકો પાસે પહોંચવાનો છે. અમે બી ડાયરેક્ટ કોન્ટેક્ટમાં રહેતા હોઈએ છીએ, પણ અમને એવું લાગે છે કે એની જે એકચ્યુઅલ જે અંદર છે એ આવડત છે ચાઇલ્ડની, એ શિક્ષક જ એને સારી રીતે ઓળખી શકે છે. અને એમાં અમે ચર્ચા કરીએ અને અમે સ્ટુડન્ટ વાઇઝ ગ્રુપ્સ બનાવી દઈએ છીએ અને ગ્રુપ પ્રમાણે એના ઇન્ટરેસ્ટ પ્રમાણે એને એ તરફ અમે આગળ લઈ જઈએ છીએ. એમાં કોઈને એવો ફોર્સ નથી કે તારે બેડમિન્ટન જ રમવાનું છે, તારે ફૂટબોલ જ રમવાનું છે. અમે ડિવાઈડ કરી દઈએ ડિપેન્ડિંગ ઓન their interest, પણ એ એક્ટિવિટીમાં રહેવો જોઈએ. એરોબિક્સ બી એટલા શોખથી છોકરાઓ રાહ જોતા હોય છે પીરિયડની, મ્યુઝિકની એટલા શોખથી છોકરાઓ રાહ જોતા હોય છે કે અમને લાગે કે આ ખાલી ભણવા ભણવા સિવાયનું બી ઘણું બધું એવું છે કે જે ચાઇલ્ડ માટે રિક્વાયરમેન્ટ છે. અને મારો એક્સપિરિયન્સ એવો છે કે મારી પાસે જેટલા બી સ્ટુડન્ટ્સ મારા ભણી ગયા અથવા જે વાલીઓ અત્યારે છે એ જે સ્ટડીઝ કર્યું છે અને એમનું જે જોબ છે એ એના કરતાં ઘણું અલગ છે.
એનો મતલબ એને જે ખાલી ભણ્યા છે એ જ કામ નથી આવ્યું, એનામાં જે ઓવરઓલ સ્માર્ટનેસ છે એ એને હેલ્પફુલ થાય છે. એટલે આપણી માટે જરૂરી છે કે આપણે ચાઇલ્ડને ઓવરઓલ સ્માર્ટ બનાવીએ, ખાલી એને ભણવાનું શીખવાડીએ એવું નથી. સો ટકા સ્વાસ્થ્ય માટે અમે બે વસ્તુ પર બહુ ખાસ ભાર આપ્યો છે. એક તો રેગ્યુલર બેઝ ઉપર હેલ્થના સેમિનાર્સ યોજવામાં આવે છે. અમે ડૉક્ટર્સને ઇન્વાઇટ કરીએ છીએ, જે અમારા જૂના વિદ્યાર્થી હોય, જે અહીંયા ભણી ગયા હોય અમારી પાસે, એમને જ અમે ઇન્વાઇટ કરીએ અને એ લોકો આવીને પ્રેઝન્ટેશન કરે છે અને આ લોકોને વધારે જાગૃત કરે છે. પ્લસ અમે આ લોકોનું રેગ્યુલર બેઝ ઉપર વર્ષમાં બે વાર હેલ્થ ચેકઅપ કરાવીએ છીએ. એ હેલ્થ ચેકઅપ કરાવવાથી ચાઇલ્ડને છે જે ઇન્સ્ટ્રક્શન્સ આપવામાં આવે કે તારે આ રીતે આને કરવાનું છે અને ક્યાંક અમને લાગે છે કે આ એને મદદરૂપ થાય છે. અને રેગ્યુલર એક્સરસાઇઝ તો દર વીકમાં બે કાં ત્રણ પીરિયડ આપવામાં જ આવે છે કે જેમાં એ વધારે સારી રીતે એને ફોર્સ કરીને યોગાને બધું કરાવીએ એટલે વધારે સારું પરફોર્મ કરી શકે લાઈફમાં. ભણવા કરતાં વધારે ઉત્સાહ હોય છે એ લોકોને, અને તમે આ એક્ટિવિટીઝ કરાવતા કરાવતા બી એને પ્રેક્ટિકલ લાઈફ આખી શીખવાડી શકો એમ છો. અમારી પેરેન્ટ્સ મિટિંગમાં દર વખતે આ એજન્ડા તો હોય જ છે કે ચાઇલ્ડને નાસ્તામાં શું મોકલવું, અને અમારા ટીચર્સ રિસેસમાં સ્ટાફ રૂમમાં નથી હોતા, બાળકોની સાથે જ બેઠા હોય છે અને બહુ પર્ટિક્યુલરલી ટિલ નાઇન્થ સ્ટેન્ડર્ડ એ ચેક કરવામાં આવે છે કે જે ટિફિન બોક્સમાં જે લઈને આવે છે એ બધું ન્યુટ્રિશિયસ છે કે નહીં અને એ ઘરનું બનેલું હોવું જોઈએ. જે ટેન્થ ઇલેવન્થ ટ્વેલ્થના છોકરાઓ છે એને અમારે ક્યાંક થોડા હદે સેન્ડવિચ ને વેફર્સ એલાઉ કરવા પડે છે, જે બી અમને લાગે છે કે કદાચ અમારે ન કરવા જોઈએ, પણ પ્રાઇમરી સેક્શનમાં તો તદ્દન સ્ટ્રિક્ટલી આનું પાલન કરવામાં આવે જ છે. હું તમને કહું, પેરેન્ટ્સને પ્રોત્સાહિત શું ધ્યાન આપે નહીં, એ તો વધારે પડતું ધ્યાન આપે છે. એટલું બધું ધ્યાન આપે છે કે જે એને ન આપવું જોઈએ એને બધી ફેસિલિટીઝ આપવાની ટ્રાય કરે છે, એને કમ્ફર્ટ ઝોનમાં રાખે છે. એ એક બહુ મોટો માઇનસ પોઈન્ટ પેરેન્ટ્સનો છે. એમને ચાઇલ્ડને સ્ટ્રગલ કરતાં શીખવાડવાનું છે, એને પ્રેક્ટિકલ વસ્તુ શીખવાડવાની છે, જે પેરેન્ટ્સ પોતે પોતાની માથે લઈ લે છે અને બધી ફેસિલિટીઝ આપી દે એટલે ચાઇલ્ડમાં એક પ્રકારનું સહેલાઈથી મળી જાય એટલે કમ્ફર્ટ ઝોનમાં વયો જાય. એટલે અમે એને હંમેશા ફોર્સ કરીએ છીએ કે એને કમ્ફર્ટ ઝોનથી બહાર રાખો, એને બધી વસ્તુ પ્રોવાઈડ ન કરો, જેટલી વસ્તુ માગતું હોય, જરૂરિયાત હોય એટલી જ આપો. અત્યારે એને જે બધું મળતું જ હશે તો હાયર સ્ટેજ ઓફ લાઈફમાં જ્યારે એને પોતે બધું કરવું પડશે, પોતે મેળવવું પડશે, ત્યારે એ ફેસમાં એની માટે બેલેન્સ કરવું અઘરું પડી શકે. એટલે આનું તો કોન્ટિન્યુઅસ, મને ઘણીવાર એવું લાગે કે છોકરાઓ કરતાં વાલીઓને ગાઈડન્સ આપવાની વધારે જરૂર પડતી હોય છે.
અબતક સાથેની વાતચીતમાં સરસ્વતી સ્કૂલના ડાયરેક્ટર મેહુલ બાપોદરા જણાવે છે કે અમે મુખ્ય છ પાયા પર કામ કરીએ છીએ, જેમાં language development, physical development, communication development, emotional development અને સોશિયલ ડેવલપમેન્ટ જેવા અલગ અલગ પોઈન્ટ્સ પર બાળકોના સર્વાંગી વિકાસ માટે કામ કરીએ છીએ.
મારું નામ છે મેહુલ બાપોદરા અને હું છું સરસ્વતી સ્કૂલિંગ સિસ્ટમનો ડાયરેક્ટર.
અને આ સ્કૂલ લગભગ છેલ્લા કહી શકાય દસ અગિયાર વર્ષથી ચલાવું છું અને એજ્યુકેશન ફિલ્ડમાં હું લગભગ છેલ્લા બે હજાર ત્રણથી એક્ટિવ છું. First of all, Saraswati schooling system છે ને એ મેઇન છ પાયા ઉપર વર્કઆઉટ કરીએ છીએ. એમાં પહેલો પાયો છે એ છે ફર્સ્ટ છે લેંગ્વેજ ડેવલપમેન્ટ, એટલે કે ભાષાનું ડેવલપમેન્ટ થવું જરૂરી છે. That is one point. Second important part અમે કન્સિડર કરીએ છીએ એ છે ફિઝિકલ ડેવલપમેન્ટ, એટલે કે બોડીનું ડેવલપમેન્ટ થવું જરૂરી છે. ત્રીજું છે એ ઇમ્પોર્ટન્ટ છે એ છે કોગ્નિટિવ ડેવલપમેન્ટ, એટલે કે મગજનું ડેવલપમેન્ટ થવું જરૂરી છે. ચોથું ડેવલપમેન્ટ છે ઇમોશનલ, એટલે ભાવનાત્મક ડેવલપમેન્ટ થવું જરૂરી છે. સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ આ પાંચમો ભાગ છે, રેડી, જેનું. અને છઠ્ઠું ડેવલપમેન્ટ છે સોશિયલ. એટલે આ અમારી જેટલી પણ એક્ટિવિટી છે અત્યારે એ ટોટલી આ છ ડેવલપમેન્ટમાં ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરેલી હોય છે. જેમ કે રેસિટેશન કોઈ બાળકો કરે છે તો એ તમારા ડેફિનેટલી લેંગ્વેજ ડેવલપમેન્ટમાં આવે છે. અત્યારે જે એક્ટિવિટી ફિઝિકલની અંદર મેં ખેલ મહાકુંભમાં આપણે છોકરા ઇન્વોલ્વ થાય છે તો અહીંયા આપણે સ્પેશિયલી એ ટાઈપની એક્ટિવિટી સ્પોર્ટ્સમાં આપીએ છીએ, તો એ ફિઝિકલ ડેવલપમેન્ટનો ભાગ છે. અને એક્ઝામની અંદર પણ બહુ ઇમ્પોર્ટન્ટ કહું તો અત્યારે પેન અને પેપર એક્ઝામ ચાલે છે. અમે પચાસ જ માર્કની પેન અને પેપર એક્ઝામ લઈએ છીએ. બાકીની પચાસ માર્કની એક્ઝામ છે એ ટોટલી અમે પ્રેક્ટિકલ લઈએ છીએ, જેમાં more focus on the cognitive development અને થિંકિંગવાળા ક્વેશ્ચન, રિઝનિંગવાળા ક્વેશ્ચન, એના ઉપર અમે વર્ક કરીએ છીએ. So this is our pattern. સૌથી પહેલી વાત તો સ્પોર્ટ્સની તમે જે ચર્ચા કરી છે મને બહુ ગમ્યું છે, કારણ કે પ્લે હાઉસથી માંડીને બાર ધોરણ સુધી હકીકતમાં બાળકોનું ફિઝિકલ ડેવલપમેન્ટ એટલે કે સ્પોર્ટ્સમાં ડેવલપમેન્ટ થવું જરૂરી છે. ફિઝિકલ ડેવલપમેન્ટ દ્વારા આપણે સ્પોર્ટ્સને આગળ વધારી શકીએ. તો અમે બે પ્રકારની વસ્તુઓ આપણી સંસ્થા દ્વારા કરાવીએ છીએ. ફર્સ્ટ વસ્તુ એ છે કે છોકરાઓ જે જેટલા પણ છે એ મેઇન ફોકસ કરે છે ફિટનેસ ઉપર. એક વસ્તુ છે ફિટનેસ અને બીજી વસ્તુ છે કે સ્પોર્ટ્સમાં પર્ટિક્યુલર જે એને ગમે છે, જેમ કે ફૂટબોલ ગમે છે તો એ વસ્તુ પ્રોવાઈડ કરવી, એને ટેનિસ ગમે છે તો એ પ્રોવાઈડ કરવી. તો આ બે મેજર મુદ્દા છે. એટલે અમે બંને વસ્તુ ઉપર કામ કરીએ છીએ. મોર્નિંગમાં સ્કૂલમાં અમે ફિટનેસ ઉપર કામ કરીએ છીએ અને આફ્ટરનૂન ટાઈમની અંદર જે લોકો પર્ટિક્યુલર એરિયામાં જે સારા છે, ગુડ છે, એમાં એ પર્ટિક્યુલર વસ્તુમાં એને આગળ વધારવા માટે અમારાથી જેટલો સહયોગ થઈ શકે એટલો અમે કરીએ છીએ. તો દસથી અગિયાર પ્રકારની અલગ અલગ પ્રવૃત્તિઓ છે, જેની અંદર બચપન રિટર્ન્સ હમણાં જે આપણી ઇવેન્ટ ગઈ એ પણ એમાં ઇન્વોલ્વ છે. અસેસમેન્ટની પેટર્ન છે એ ઇન્વોલ્વ છે. કોફી વિથ સરસ્વતી નામની ઇવેન્ટ છે એ પણ ઇન્વોલ્વ છે. પછી વોક એન્ડ ટોક એક બહુ ફાઇન એક્ટિવિટી છે. વોક એન્ડ ટોક એટલે એવી એક્ટિવિટી કે જેની અંદર અમારી સ્કૂલમાંથી ઓલમોસ્ટ યુગ તમે કહી શકો કે પાંચથી છ અલગ અલગ પ્રકારના મેથ્સ, સાયન્સ અને ઇંગ્લિશના ટીચર જાય છે. એની સાથે દસ બાળકો છે અને રાજકોટની અલગ અલગ જગ્યાએ જઈને સ્ટડી કરે છે, ઓન the road કરે છે. જેમ કે રોડ ઉપર જોઈએ તો સિગ્નલ આવે તો એના વિશે એક્સપ્લેનેશન આવે, પછી એટીએમ મીન્સ આવે તો એના વિશે સ્ટડી કરે, પોસ્ટ ઓફિસ આવે તો એના વિશે સ્ટડી કરે, જેમ કે મેથેમેટિક્સનો ભાગ આવે તો એ પણ એમાં સ્ટડી કરે છે. ટૂંકમાં બધા સબ્જેક્ટને આપણે સારામાં સારી રીતે આવરી લેવાનો ટ્રાય કરીએ છીએ. તો આવી ઘણી બધી એક્ટિવિટીઝ અમે પોતે ડિઝાઇન કરેલી છે અને બાળકોને એમાં ડેવલપ કરતા હોઈએ છીએ અમે. Actually this is a one of the important question which you ask, મને પૂછ્યો છે.
અમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ એ છે કે balance diet is very important, જે આપણે સમતોલ આહાર કહીએ છીએ એ બહુ અગત્યનો છે. એટલે એના માટે અમે શું કરીએ છીએ કે બિગનિંગ ઓફ the યરથી એક એવું લિસ્ટ આપીએ છીએ કે જેની અંદર અલગ અલગ પ્રકારની એકસો દસ પ્રકારની સમતોલ આહારની વેરાયટીનું કહી શકાય કે આપણી પાસે લખેલું છે, લખાણ છે, અને બાળકોને અલગ અલગ દિવસો આપ્યા છે કે જેમાં એ લોકો એમાંથી કોઈ પણ વસ્તુ એમાંથી ખાઈ શકે છે. તો આ રીતે અમે સમતોલ આહારને પ્રમોટ કરીએ છીએ. સેકન્ડ ઇમ્પોર્ટન્ટ પાર્ટ, અમે એક પેરેન્ટિંગનો રોલ આમાં એડ કર્યો છે કે આખા વર્ષમાં અમે એક સેશન એવું હોય છે કે જે ખાસ કરીને બાળકોના હેલ્ધી ફૂડ ઉપરની બાબત ઉપર કોન્સ્ટન્ટલી દરેક ક્લાસમાં વર્ષે એકવાર એની ચર્ચા થાય છે, અને આના દ્વારા અમે બાળકોને તો માર્ગદર્શન આપીએ છીએ પણ એની સાથે પેરેન્ટ્સને પણ માર્ગદર્શન આપીએ છીએ. જો સૌથી પહેલી વસ્તુ કે જ્યાં સુધી કોઈ પણ બાળકને એનું રીઝન, એનું કારણ ન ખબર પડે અને તમે જો કોઈ પણ વસ્તુને થોપી દેવામાં આવે તો ડેફિનેટલી એ વસ્તુ નકામી જશે. આના માટે શું કરો છે, બાળકોનો જ સહયોગ જોશે અને પેરેન્ટનો સહયોગ જોશે, અને એના માટે એની સમજણ કેળવવી ઇમ્પોર્ટન્ટ છે. સમજણ છે એ રમાડીને પણ કરાવી શકાય, એક્ટિવિટી દ્વારા પણ કરી શકાય, સ્ટોરી ટેલિંગ દ્વારા પણ કરી શકાય, એની સાથે મિક્સ થઈ અને તમે એને ડેવલપ કરી શકો અને એન્કરેજ કરી શકો. તમે જો નિયમના સ્વરૂપમાં જશો તો કોઈ દિવસ સક્સેસફુલ નહીં જઈ શકો. તમારે જ્યારે બાળકો સાથે કામ કરવું હોય ત્યારે ખાસ કરીને બાળકો જેવું બનવું પડે, એને શું ગમે છે નથી ગમતું એની સાથે તમારે મિક્સ થવું પડશે અને ધીરે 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 એને આપણે મોટિવેશન આપી અને પર્ટિક્યુલર ડિરેક્શનમાં આપણે એને મોકલી શકીએ.